Ahmedabad શહેરમાં ગરમીને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું. વાહન ચાલકોને ગરમીમાં રાહત આપવાના પ્રયાસ થઈ રહ્યા છે. ટ્રાફિક સિગ્નલ બ્લિંકર્સ મોડમાં રાખવામાં આવ્યા છે. 100થી વધુ જંકશન પર ટ્રાફિક સિગ્નલ બ્લિંકર્સ મોડમાં છે. ગરમીમાં સિગ્નલ પર ઉભા રહેવાથી લૂ લાગવાના વધતા બનાવ બાદ આ નિર્ણય લેવાયો. એક મહિનાથી સિગ્નલ બ્લિંકર્સ મોડમાં રખાયા છે. વધુ ટ્રાફિકવાળા જંકશનો પર સિગ્નલ હજુ પણ ચાલુ છે. વધુ ટ્રાફિકવાળા જંકશનો પર સિગ્નલના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો. ગરમીથી બચવા ટ્રાફિક પોલીસ અને વાહન ચાલકોને ઓઆરએસ પાઉચ આપવામાં આવી રહ્યા છે. વાહન ચાલકોને બપોરના સમયમાં ઓનલાઈન મેમોમાં પણ રાહત અપાઈ છે.
એક મહિના પહેલા આની જાહેરાત કરી દીધી છે. એમાં 100થી વધુ જે સિગ્નલો છે એ બ્લિંકર્સ મોડ પર રહેશે અને હવે તો રેડ એલર્ટ જાહેર થયું છે, એટલે એના માટે અમે અમારા તમામ જવાનોને જે ડિહાઇડ્રેટ નહીં થાય એની ઓલરેડી જાણકારી આપી દીધી છે. પબ્લિકને પણ હેરાનગતિ ન થાય એના માટે પણ અમે એની વ્યવસ્થા રાખી છે. પરંતુ જે એવા સિગ્નલો છે કે જ્યાં આપણે એ ચાલુ રાખવા પડે, પણ એમાં અમે ટાઈમમાં ફેરફાર કરીએ છીએ. ટાઈમમાં ફેરફાર કોઈ જે જગ્યાએ 10 સેકન્ડ હોય તો એનામાં ઓછા સેકન્ડ આપીએ છીએ, એટલે માણસને ઓછા ઊભા રહેવું પડે. એ રીતની અમે વ્યવસ્થા કરી છે અને એ રીતે ચાલે છે. હમણાં સરકારશ્રી તરફથી બી જાહેરાત થઈ છે. દરેક ડિપાર્ટમેન્ટના જેને લગતું છે એ તમામ જાહેરાતો આપે છે કે જે આપણને કામ વગર બહાર નીકળવું નહીં, બને તેટલો આપણને હીટસ્ટ્રોકથી આપણે બચવા માટેનો પ્રયત્ન કરીએ અને સાવધાની રાખીએ, એ જ આપણા માટે આદર્શ છે.
કેરળમાં પ્રી